જૂનાગઢ મહાનગરપાલિકા દ્વારા કમિશનર તરીકે મારો આ પ્રથમ બજેટ છે અને આ બજેટમાં 1482 કરોડનો ટોટલ આ જે બજેટ છે આ રજૂ કરવામાં આવ્યું છે. આ બજેટમાં આપણું બેઝ રેટ જે છે આમાં 20%નો વધારો અને તમામ ભારાંકમાં 5%નો વધારો મારા દ્વારા સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેનશ્રીને રજૂ કરવામાં આવ્યું છે. મને અપેક્ષા છે કે જૂનાગઢ મહાનગરપાલિકાના તંત્રને વધુ સુદૃઢ બનાવવા માટે આ તમામ જે જોગવાઈ કરવામાં આવી છે અને મંજૂરી મળશે. શહેરમાં આવનારા દિવસોમાં ઘણા બધા નવા આપણે કામો કરવાના છે. શહેરમાં એક exhibition hall cum town hall જે મજેવડી ખાતે બનાવવામાં આવશે. પીએમ ઈ બસ આવશે 50, જેનું ચલાવવા માટે એક બસ ડિપો અને બસ ટર્મિનલ બનાવવામાં આવશે. નરસિંહ મહેતા સરોવર ખુલ્લો મૂકવામાં આવશે. વાઘેશ્વરી તળાવમાં પણ ઘણી ઘણી બધી સુવિધાઓથી શહેરના મળશે. અદ્યતન લાઇબ્રેરી અને રીડિંગ રૂમ મળવાના છે. શહેરને 10 ડસ્ટ ફ્રી સ્ટ્રીટ મળશે. શહેરનો ખૂબ સરસ સૌંદર્યીકરણ થશે. શહેરના તમામ સર્કલ્સનો ડેવલપમેન્ટ થશે અને શહેર પર્યાવરણ દ્રષ્ટિએ, ડિજિટલ ગવર્નન્સની દ્રષ્ટિએ જૂનાગઢ એક સ્માર્ટ સિટી બને આ પ્રકારના પ્રયત્ન કરવામાં આવી રહ્યા છે. આવનારા દિવસોમાં જૂનાગઢ મહાનગરપાલિકા પેપરલેસ બને આને માટે પણ પ્રયત્ન કરવામાં આવ્યા છે. વેરા વધારો જે છે આ કરોડ તો ખેર કેલ્ક્યુલેશન ઉપર નિર્ભર હોય છે, પણ અત્યારે જે વેરો જે છે આપને જસ્ટ એક બ્રીફ આપવા માટે કે જે બેઝ રેટ છે આમાં 20%નો વધારો અને તમામ ફેક્ટર ઇન્કમમાં 5%નો વધારો.
આપના એડમિનિસ્ટ્રેશન દરમિયાન સારા કામ થયા એ માટે આપને અભિનંદન કે ટૂંકા ટાઈમમાં ઘણા બધા કર્યા, પરંતુ જે વધારો 20%નો સૂચવો છે તો લોકોમાં નારાજગી આવશે, કારણ કે જે વિકાસ થવો જોઈએ એ હજી થયો નથી. જો શહેરનો વિકાસ થાય પછી લોકો ટેક્સ દેવા માટે તૈયાર હોય, તો આવડો મોટો તોતિંગ વધારો આવે 20%નો, એનો પ્રજામાંથી વિરોધ થશે.
કમિશનર તરીકે મારી જવાબદારી છે કે હું આપને એક સ્પષ્ટ પિક્ચર આપના સમક્ષ રજૂ કરું. જે ચેલેન્જીસ જે છે આપને પણ રજૂ કરવામાં આવશે. આ મારું સૂચન છે. સ્ટેન્ડિંગ કમિટી અને જનરલ બોર્ડનો જે સૂચન હશે આ ફાઇનલી માન્ય રાખવામાં આવશે. મારું ફરજ છે કે હું જે ક્લિયર પિક્ચર છે આપના સમક્ષ મૂકું અને આમ પણ જ્યારે એક પણ સપોઝ વિકાસ અને વિકાસનું મોનિટરિંગ કરવા માટે માળખું આ પણ એક જ સર્કલના પાર્ટ છે. જ્યાં સુધી આપણા સિસ્ટમમાં વધુ ઇન્કમ ઇન્ફ્યુઝ કરીશું ત્યાં સુધી ઘણા બધા સેટઅપ રિવાઇઝ કરવાના હોય, ભરતી કરવાના હોય, સુધાર કરવાના હોય, આ તમામમાં નાણાંની જરૂર રહે છે. તો મેં જે એક છે ક્લિયર પિક્ચર મૂકવાનો પ્રયત્ન કર્યું છે. પછી હવે સ્ટેન્ડિંગ કમિટી અને જનરલ બોર્ડ મારફત.
કાવ માટેની જે વાત કરી એના નિયંત્રણ માટે એને તો ડોગનો પણ પ્રોબ્લેમ છે અને સ્ટરીલાઇઝેશનને અત્યારે કામગીરી ચાલુ છે, પરંતુ જે કામગીરી થાય ધીમી ગતિએ ખૂબ થાય છે સ્ટરીલાઇઝેશનની.
આનું બની ગયું છે, કંદરોડ બની ગયું.
એટલે જ્યાં હજી સ્ટરીલાઇઝ કર્યું હોય ને ત્યાં નવા પેલા પપ્સ આવી જાય છે, એવું થાય.
આપણા જે ડોગ સ્ટરલાઇઝેશન જે છે ને, આ કેન્દ્ર સરકારની monitoring Animal Welfare Board of India જે છે આની માર્ગદર્શિકા મુજબ થાય છે અને ખૂબ જ લિમિટેડ એજન્સી છે.
હા જી,
આપણી એજન્સી પણ આપણી કામગીરી પણ 4 મહિના બંધ રહી હતી, કારણ કે એનિમલ વેલફેર બોર્ડ જે છે આનું જે રજિસ્ટ્રેશન હતું આને કેન્સલ કરી નાખ્યું હતું.
હા.
પ્રયત્ન કરીને ફરીથી ચાલુ કરાવવામાં આવ્યું છે. તો ખરેખર એજન્સી જ ઓછી છે અને માટે પણ આવનારા દિવસોમાં અમે આને પણ વધુ કરવા માટે ઓલરેડી પ્રયત્ન કર્યા છે.